નમસ્કાર મિત્રો, રાત્રે સૂતા સમયે પથારીમાં ઓમ નમઃ શિવાયનો જાપ કરવાથી તમારું જીવનમાં અદ્ભુત બદલાવ આવી શકે છે. આ મંત્રના જાપથી માત્ર માનસિક શાંતિ જ નથી મળતી, પરંતુ આ તમારા શરીર અને આત્માને પણ જીવનની શક્તિ આપે છે. જાણો આ સરળ મંત્રના અનોખા લાભો, જે તમને માત્ર શાંતિ જ નહીં પરંતુ પોઝિટિવ ઉર્જા અને આત્મવિશ્વાસ પણ આપશે. આજે જે આને તમારા રાત્રિના સમયમાં સામેલ કરો અને જુઓ કે તમારા જીવનમાં કેવી રીતે ચમત્કારી પરિણામો થાય છે. મારા પ્રિય ભક્તો, આજે અમે તમને કહીશું કે ભગવાન શિવનું પંચાક્ષરી મંત્ર ઓમ નમઃ શિવાયને પથારીમાં એટલે કે બેડ પર સૂતા હોય ત્યારે જાપ કરવાથી શું થાય છે, આ કઈ ઘટનાઓ બને છે, આ અંગે અમે આજના વિડીયોમાં જણાવીશું. તો મિત્રો, વિડીયોને પૂરો જોવાનું ન ભૂલશો. જો તમે આપણી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખજો અને વિડીયોને એક લાઈક પણ આપી દેજો. તો ભક્તો, આ વિડીયો શરૂ કરીએ. આ મંત્રોના જાપ માત્ર 108 વાર કરીને વિના ગુરુએ અને વિના બ્રહ્મચર્યે તમને જે વસ્તુઓ મળે છે તે ખૂબ જ નવ ચમત્કાર્ય છે. આ મંત્ર પોતાના માટે મહાશક્તિશાળી છે અને આ મંત્રનો કોઈ તોડ નથી. આ મંત્રના જ દેવતા છે જે મૃત્યુના દેવતા પણ કહેવામાં આવે છે, કારણ કે મૃત્યુ પણ એમના અંતર્ગત આવે છે. એની ઈચ્છાથી જ આખું બ્રહ્માંડ ચાલે છે. એના ઈચ્છાથી જ બધા પ્રાણીઓ પોતાનું જીવન પાન કરે છે. આ મંત્ર દેવતા છે કાલોકાલ મહાકાલ એટલે ભગવાન શિવ. ભક્તો, ભગવાન શ્રી શિવનો જ મંત્ર છે જેના વિશે અમે વાત કરવા જઈ રહ્યા છીએ. ઓમ નમઃ શિવાયનું શું તમે જાણો છો? કેટલાક લોકો આ મંત્રને ખૂબ જ હળવાશ લે છે અને કેટલાક લોકો આ મંત્રની મહિમા સમજતા નથી. કેમ કે અમે પણ એક સાચા શિવસેવક છીએ અને આ મંત્રને ખૂબ જ જાપ કર્યા છે. આ મંત્રની શક્તિઓ અને સિદ્ધિઓ મળી છે અને ભક્તો, ભગવાન શિવની કૃપાથી મારા બધા કાર્યો બનવા લાગી રહ્યા છે, કારણ કે અમે પણ આ મંત્રનો જાપ કરીએ છીએ. તો જેમ કે આજે તમને આ અનુભવના આધાર પર જણાવીએ છીએ કે તમે કેવી રીતે આ મંત્રનો જાપ કરી શકો છો અને આ મંત્ર તમારા જીવનને કેવી રીતે બદલશે.
કેવા શારીરિક, માનસિક અને ભૌતિક જીવનમાં પરિવર્તન લાવશે. ઓમ નમઃ શિવાય મંત્રના અક્ષરોમાંથી બનેલા છે, તેથી તેઓ હટાક્ષરી મંત્ર કહેવામાં આવે છે. જો આ મંત્રમાંથી ઓમ હટાવી દઈએ તો 5 અક્ષરોનો મંત્ર બની જાય છે, જેને આપણે પંચાક્ષરી મંત્રને તો આપણે જાણીએ જ છીએ. ઓમ પણ મંત્ર જપવા પહેલાં જો આપણે આ મંત્રની આગળ ઓમ લગાડીએ તો એ મંત્રની શક્તિ વધે છે, જેનાથી એ મંત્ર બ્રહ્મા, વિષ્ણુ અને ભગવાન શિવ સાથે જોડાઈ જાય છે. પરિણામે એ મંત્રની સિદ્ધિ તરત જ પ્રાપ્ત થાય છે. એટલે કોઈ પણ મંત્રની ઓમ લગાડીને જ જપવામાં આવે, કારણ કે તો મંત્રની આગળ અને પાછળ બંને જગ્યાએ ઓમ લગાવીને પણ જપવામાં આવે છે, જેથી મંત્રની સૂતી વખતે કરો છો શક્તિ સચવાઈ રહે છે. હવે વાત કરીએ કે જો તમને બેડ પર સૂતા સમયે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરશો તેનાથી તમને શું ફાયદા થાય છે. ફક્ત સૌ પહેલાં તો તમને જણાવવું જોઈએ કે ભગવાન શિવને ઓમ નમઃ શિવાય મંત્ર એ બ્રહ્માંડના શ્રેષ્ઠ મંત્રોનો એક છે. જેમ કે નવા વર્ણ મંત્ર, દ્વાદશ મંત્ર, અષ્ટાંગ મંત્ર, ગાયત્રી મંત્ર, મહામૃત્યુંજય મંત્ર અને અન્ય વેદોના મંત્રો. આ બધા શ્રેષ્ઠ મંત્રોમાંનો ઓમ નમઃ શિવાય મંત્ર પણ સામેલ છે. આ મંત્ર એટલો શક્તિશાળી અને પાવરફુલ અને ચમત્કારી છે કે આ વિશે કોઈ કહેવું સૂરજને દીપક બતાવવા સમાન છે. પરંતુ આ એ પર આધાર રાખે છે કે આપણે અત્યાર સુધી કેટલી વાર નમજ બનાવ્યો છે. તમારા જાપ કરવાનો ઈરાદો આ મંત્ર જાગૃત કરે છે કે નહીં તો તે કહેવું મુશ્કેલ છે. એવું કહેવામાં આવે છે કે જો તમે કોઈ મંત્રનો જાપ બેડ પર સૂતા વખતે કરો છો તો તે સિદ્ધ થઈ જાય છે, પરંતુ ભક્તો, આ બાબત સંપૂર્ણ રીતે સત્ય નથી. જો તમે આ બ્રહ્માંડમાં કોઈ પણ મંત્ર કે તંત્રને જુઓ છો તો આ બધાનો જન્મ ભગવાન શિવ દ્વારા જ થયો છે. ભલે તે ઓમ નમઃ શિવાય મંત્ર હોય, ગાયત્રી મંત્ર હોય, મહામૃત્યુંજય મંત્ર હોય અથવા કોઈ બીજો મંત્ર હોય, બધા મંત્રો ભગવાન શિવની કૃપાથી જ છે. પરંતુ આ વસ્તુને પણ સમજવું જોઈએ કે તે મંત્રો ભગવાન શિવ દ્વારા બનાવવામાં આવ્યો નથી. તેથી સાબર મંત્ર માત્ર એક જ છે. થોડી જ વખતમાં જાપથી મંત્રો સ્થાપિત થઈ જાય છે અને આજુબાજુની થોડી પરિસ્થિતિઓને દૂર કરવા પછી જ વૈદિક મંત્રોની સિદ્ધિ થાય છે. મંત્રનું ઉત્કલન કરવા માટે જે રીતે શાસ્ત્રોમાં દર્શાવવામાં આવે છે તેનું પાલન કરીને આપણે મંત્ર ઉચ્ચાર કરવો જોઈએ. એક એવી રીતે એ છે કે તમે કેટલો જાપ કરો છો, મંત્ર પરનો બોજ આપમેળે દૂર થઈ શકે છે. એ રીતે ઉત્કલન થવા સાથે તેઓ તેની સિદ્ધિ તરફ પણ વધે છે. કોઈ નવા મુકામે જતા પહેલાં જ્યારે મંત્ર સિદ્ધ થાય છે ત્યારે તમને ઘણા અનુભવ થાય છે, ઘણા બધા લાભ મળે છે અને સૌથી મોટો ફાયદો એ છે કે તમને તમારા દિવ્ય દર્શન મળે છે. બીજો ફાયદો એ છે કે જ્યારે તમે બેડ પર સૂતા અને જાપ કરો છો ત્યારે તમને આજુબાજુ કે તમારા ઘરમાં જો કોઈ નકારાત્મક શક્તિ હોય તો તે તમારા ઈષ્ટની કૃપા અને તમારા જાપના અસરો દ્વારા ઉત્પન્ન થઈ જાય છે. ભક્તો, ઓમ નમઃ શિવાય મંત્ર જાપથી તે દૂર રહે છે અને જ્યારે આપણા જીવનમાંથી નેગેટિવિટી દૂર થઈ જાય છે ત્યારે આપણે બધા કામ બનવા લાગે છે, બધા કામ તમારા સિદ્ધ થઈ જાય છે. જ્યારે નકારાત્મક શક્તિઓનો પ્રભાવ થાય છે ત્યારે આપણે સચોટ નિર્ણય કરી શકતા નથી. આપણા વિચારો અને સમજવાની શક્તિ પ્રશાંત થાય છે, જેના કારણે ઘણી બધી બાબતોમાં ખોટા પરિણામો આવે છે. એવા સમયે મંત્ર જાપના પ્રભાવથી એ વ્યક્તિ પોતાનું અને પોતાના ઘરનું રક્ષણ કરી શકે છે. મંત્ર સિદ્ધ અલગ વિષય છે, પરંતુ જો તમે દરરોજ દ્વાર કરી અલગ સિદ્ધ કર્યા વગર પણ ઓમ નમઃ શિવાય કે બીજા કોઈ મંત્રનો જાપ કરો છો તો તેની શક્તિથી આપણા ચારે બાજુએ જળ સંકટનું એક કુબેરકાલ બની જાય છે, જેનાથી નકારાત્મક શક્તિઓથી બચી શકાય છે. જો તમને આ વસ્તુઓ એકસાથે મળી જાય છે, તમે જાણો છો કે મંત્ર સિદ્ધ અને મંત્રના જાપથી તો તરત જ સમજાઈ જાય છે કે તમને દરેક વસ્તુ પ્રાપ્ત થઈ ગઈ છે. દર્શકો, મંત્ર સિદ્ધ થવાથી અથવા જ્યારે તમે બિસ્તર પર સૂતા જાપ કરો છો ત્યારે કેટલીક ઘટનાઓનો પૂર્વાભાસ તમને થવા લાગે છે. સપના સિદ્ધ, વાક સિદ્ધ દેખાય છે.
એવી નાની મોટી સિદ્ધિઓ તમને મળવા લાગે છે. આ બધું તમારી જાતને ખબર પડી જાય છે. એ તો જાણવું છે કે જાપના પ્રભાવથી તમારું કલ્યાણ થાય છે અને સાથે જ તમારા બીજાઓનું કલ્યાણ કરવાની ક્ષમતા પણ મેળવવી છે. દર્શકો, જાપના પ્રભાવથી તમારી અંદર એટલી ઉર્જા આવે છે, એટલી શક્તિ આવે છે, તમે બીજાઓના નકારાત્મક શક્તિ પણ દૂર કરી શકો છો, તો તેમની સમસ્યાઓનું પણ પતાવટ કરી શકો છો અને તેમના વિશે તમે બધું જાણીને પૂરી માહિતી આપી શકો છો. ભગવાન શિવની કૃપા મેળવવા માટે ઓમ નમઃ શિવાય મંત્ર સૌથી સારો અને શ્રેષ્ઠ મંત્ર છે. જો તમે દરરોજ 108 વખત ઓમ નમઃ શિવાય મંત્ર મનમાં કે બેડ પર સૂતી વખતે કરવા લાગો છો, તો લગભગ એક મહિને આ મંત્ર જાપથી તમે શક્તિ દેખાવા લાગે છે. થોડા સમયમાં જ આ મંત્ર જાગૃત થવાનું શરૂ કરી દે છે. યોગ સ્થિર નથી, પરંતુ જાગૃત થવાનું શરૂ થઈ જાય છે. સાથે એક મહિના પછી આ મંત્ર જાગૃત થવા લાગે છે અને ઘણા લોકોને અનુભવ શરૂ થઈ જાય છે. જ્યારે આ મંત્ર જાગૃત થાય છે ત્યારે તે તમારા ખરાબ વિચારો દૂર કરે છે, એટલે તમારી માનસિકતા પણ નિયંત્રણ કરે છે. આથી શક્તિનું ધ્યાન મંત્રની વાઇબ્રેશન પર લાગી જાય છે, કારણ કે જ્યાં સુધી તમે અંદરથી શુદ્ધ અને પવિત્ર ન હોય ત્યાં સુધી તમને ભગવાન શિવની અનુભવી શક્તિ નથી. તો પહેલાં મંત્રની ઉર્જા અને આંતરિક રીતે શુદ્ધ કરે છે. જ્યાં સુધી તમારા જીવનમાં ખલેલો આવેલી હોય છે ત્યાં સુધી તમને પરમાત્માના ધ્યાન લગાવી શકતા નથી, મંત્ર જાપમાં ધ્યાન લગાવી શકતા નથી. અને જે પણ મનોકામનાને લઈને તમે આ મંત્રનો જાપ કરો છો, કારણ કે દરેકની મન કલ્પનાઓ જુદી જુદી હોય છે. દરેક ઈશ્વરની પ્રાપ્તિ કરવા માગે છે તો કોઈ પણ મેળવવા માગે છે, તો દરેક આત્મજ્ઞાન મેળવવા માગે છે. જ્યારે તમે આ મંત્રનો દરરોજ નિયમિત રીતે જાપ કરવાનું શરૂ કરો છો, તો ધીમે ધીમે આ મંત્ર તમને સંપૂર્ણપણે ચૈતન્ય બનાવે છે, સંપૂર્ણ રીતે જાગૃત કરે છે. તમારા મનમાં જો બીજા વિચારો છે તો દૂર થવા લાગે છે અને તમે ધીમે ધીમે ભગવાન શિવની નજીક પહોંચવા માટે પહેલાં પગલાં ભરવાની શરૂઆત કરો છો.
પ્રથમ તો નેગેટિવિટી દૂર થાય છે. પછી જીવનમાં જે પણ સમસ્યાઓને દૂર કરવા માટે આ મંત્ર છે, જેમ કે ઘેરે જો બીમારી આવતી હોય તો આ મંત્ર તેને દૂર કરે છે અને શત્રુઓથી મુક્તિ આપે છે. મંત્ર જેમ ચાલી રહ્યો છે તેમ તેમ તમને ભગવાન શિવની કૃપા, ભૌતિક સુખ પ્રાપ્ત થવા લાગે છે. જ્યારે તમને મંત્ર જાપની અસરથી બધું મળવા લાગતું હોય ત્યારે તમને ભગવાનની પ્રાપ્તિ માટે ભક્તિ કરવી જોઈએ. ઘણા બધા લોકો અહીં જ અટકી જતા હોય છે અને પછી મંત્રની સાધના નથી કરતા, માત્ર સામાન્ય પૂજા અને પાઠ સુધી જ સીમિત રહે છે. આથી આગળની સાધના પણ કરવી જોઈએ. સુધી વસ્તુઓને માયાથી બની હોય છે અને હંમેશા માયા જ વ્યક્તિને ભટકાવે છે. સિદ્ધિઓના ચક્રમાં વ્યક્તિ પોતાનો મોક્ષ ભૂલી જાય છે. એટલે જેને ઈશ્વરની પ્રાપ્તિ નથી થઈ ત્યાં સુધી તેને સાધનાઓ કરવી જોઈએ. જ્યારે તમને ઈશ્વરની પ્રાપ્તિ થાય છે ત્યારે તમારી અંદર એટલું જ્ઞાન અને એટલી ઉર્જા પ્રવાહ આવી જાય છે કે પછી તમને બીજાઓના જ્ઞાન આપવાનું શરૂ કરો છો. જ્યારે મંત્ર જાપ ધીમે ધીમે જાગૃત થાય છે ત્યારે તમારા શરીરમાં અને આત્મામાં પણ ઘણા બદલાવ આવે છે. તમારી બુદ્ધિ આપમેળે બદલાઈ જાય છે. તમારા મનમાં ઘણા ફેરફાર થાય છે. જે તમારી કુંડળીની શક્તિ છે તે ધીમે ધીમે ચક્રી થવા લાગે છે અને તો પછી તમને દિવ્ય શક્તિઓનો અનુભવ અને શક્તિઓની પ્રાપ્તિ થવા લાગે છે. ભક્તો, ઓમ નમઃ શિવાય મંત્રની વાત કરીએ તો અમારા માટે આ પણ એક અનોખી બુક લખી શકાય છે, પણ આ વિડીયો ખૂબ જ લાંબો થઈ શકે છે. તો ફક્ત બેડ પર ઊંઘતા ઊંઘતા જાપ ચાલુ રાખો, જેથી ભગવાન શિવની કૃપા મળી આવે. તો ભક્તો, આ વિડીયો સમજાવતા સમાપ્ત કરીએ છીએ. ફરી નવા વિડીયોમાં મળીશું. આ વિડીયોને અંત સુધી જોવા બદલ આ તમારો ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ.